હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું મકાઈના ચીલા. ફટાફટ બની જતા આ ચીલા ફ્રેન્ડ્સ એટલા હેલ્ધી અને ટેસ્ટી છે, ચાલુ વરસાદમાં ખાવાની તો ખૂબ જ મજા પડી જાય. સાથે લોટ બાંધવાની, વણવાની કાંઈ પણ ઝંઝટ વગર 15 જ મિનિટમાં બની જતા આ ચીલા કેવી રીતે બનાવવા ચાલો જોઈ લઈએ. મકાઈના ચીલા બનાવવા માટે અહીંયા આપણે મકાઈ લઈ લીધી છે. મકાઈને એમને એમ કાચી જ રાખવાની છે. કાચી રાખી અને આ રીતના છરીની મદદથી જ તેના આપણે બીજ દૂર કરી લેશું, કારણ કે આપણે નીચેનો વ્હાઈટ ભાગ અહીંયા આપણે એમને એમ જો આ જ રીતના કરશું તો નીચેનો વ્હાઈટ ભાગ આવશે, જે આપણે જોતો નથી. એટલે આ જ રીતે આપણે ચપ્પુની મદદથી બધા જ બી એકદમ કાઢી લેશું. અહીંયા આપણે એક મિક્સર જાર લઈ અને તેમાં આપણે બધા જ બીજ લઈ લેશું. મકાઈના દાણા આ રીતે દૂર કર્યા પછી આપણે બધા જ મકાઈના દાણાને આ રીતના બાઉલમાં લઈ લેશું અને તેમાં જ આપણે લઈ લેવાના છીએ આદુ, મરચું અને લસણ. લસણ જો ખાતા હોય તો લેવાનું, ખૂબ જ સરસ લાગશે. આદુનો 1 ઇંચનો ટુકડો લઈ અને આ રીતના છાલ કાઢી અને તેને કાપી લીધો છે. 2 નંગ મરચાં લીધા છે. મરચાં પણ થોડા તીખા એવા જ લીધા છે, જેથી કરીને એકદમ ટેસ્ટી એવા ચીલા બનશે. પાણી નાખ્યા વગર જ આપણે તેને પીસી લેશું. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે પાણી નાખ્યા વગર જ પીસ્યું તો પણ એકદમ સરસ પીસાઈ ગયું, કારણ કે મકાઈમાં પાણીનો ભાગ રહેલો જ હોય છે. અહીંયા આપણે બધું જ પેસ્ટને એક બાઉલમાં લઈ લેશું. અહીંયા આપણે 1 કપ બેસન લીધો છે, બેસનને લઈ લેશું. થોડુંક પાણી લઈ અને બેટર બનાવી લેશું. જે પીસેલું હતું તેમાં જ આપણે પાણી લઈ લેશું. બેસનના ગાંઠા ના રહીએ એ રીતે જ આપણે એકદમ સ્મૂથ એવી પેસ્ટ જેવું બનાવી લેવાનું છે, બેટર બનાવવાનું છે. બેટર આપણું રેડી છે. તેમાં આપણે લઈ લેશું વેજીટેબલ્સ. અહીંયા બારીક ડુંગળી કાપી લીધી છે, કેપ્સિકમ લીધું છે તેને પણ એકદમ બારીક કાપી લીધું છે, લીલા ધાણા અને ગાજરને આપણે ગ્રેટ કરી લીધું છે. બધું જ આપણે એડ કરી દેશું. તેમાં જ આપણે લઈ લેશું 1 નંગ ટામેટું. ટામેટાના પણ અંદરના બિયા કાઢી અને પછી જ બારીક બારીક કાપવાનું છે. બધું જ મિક્સ કરી દેશું. જરૂર લાગશે તો થોડુંક પાણી એડ કરશું. બધું જ મિક્સ કરી દીધા પછી આપણે તેમાં લઈ લેશું નમક, સ્વાદ અનુસાર નમક લેશું. હળદર પાવડર લેશું. હળદર પાવડરનું પ્રમાણ થોડુંક ઓછું રાખશું, જેથી કરીને ફ્રેન્ડ્સ લુકવાઇઝ પણ ખૂબ જ સરસ લાગશે. અહીંયા આપણે લઈ લેશું 1 ટીસ્પૂન મરી પાવડર. મરી પાવડરનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, જેથી કરીને આપણા ચીલા એકદમ ટેસ્ટી લાગશે. અહીંયા આપણે લેશું આખું જીરું 1 ટીસ્પૂન. આખા જીરાથી પણ એકદમ સરસ ટેસ્ટી એવા આપણા ચીલા તૈયાર થશે. બધું જ એકદમ સરસ મિક્સ કરી દેશું. હજી થોડુંક પાણી એડ કરીશું.
અહીંયા આપણું બેટર એકદમ સરસ તૈયાર છે. હવે આપણે એક પેન લઈ લઈએ. અહીંયા આપણે એક પેન લીધું છે. ગેસ ઓન કરીશું, ઓઇલ લઈ લેશું. ઓઇલને ચારે બાજુ ફેલાવી દેશું. પેન ગરમ થાય એટલે આપણે બેટર લઈ લઈએ. ઓઇલ આપણું ગરમ થઈ ગયું છે. 1 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લઈ લીધું છે આપણે. તેમાં જ આપણે લઈ લેશું બેટર. બેટરને આ જ રીતે આપણે ફેલાવી દેવાનું છે. થોડું કૂક થાય એટલે આપણે પલટાવી લેશું, પણ ઉપર એકદમ ડ્રાય ના થઈ જાય ત્યાં સુધી પલટાવવાનું નથી. ફ્લેમને એકદમ લો રાખીશું. અહીંયા આપણે જોશું તો એકદમ ઉપરની સ્કીન ડ્રાય થઈ ગઈ છે, તે દરમિયાન આપણે પલટાવી લેવાનું છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ મસ્ત એવું બ્રાઉન થઈ ગયું છે ને નીચે પણ થોડું થોડું તેલ છે, એટલે આપણે કાંઈ તેલની જરૂર નથી. જો એવું લાગે કે બિલકુલ નથી તો થોડુંક લઈ લેવાનું. 15 જ મિનિટમાં બની જતા આ ચીલા એટલા ટેસ્ટી લાગે છે ને, એમાંય ચાલુ વરસાદમાં તો ખાવાની ખૂબ જ મજા પડી જાય અને બાળકોના ટિફિન બોક્સમાં પણ આપી શકીએ છીએ. નાની નાની ભૂખ હોય તો 15 જ મિનિટમાં આને બનાવી શકીએ અને એન્જોય કરી શકીએ છીએ. બે સાઈડ આપણે આ જ રીતે ગોલ્ડન બ્રાઉન થવા દેશું. એકદમ લો ફ્લેમ રાખીને જ થવા દેશું, જેથી કરીને અંદર સુધી એકદમ સરસ પાકી જાય. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, બે સાઈડથી એટલા ક્રિસ્પી આપણા ચીલા તૈયાર થઈ ગયા છે. તેને પણ આપણે એક પ્લેટમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, 15 જ મિનિટમાં બની જતા આ સુપર ટેસ્ટી એટલા હેલ્ધી ચીલા તૈયાર થયા છે. તો આને તમે ગ્રીન ચટણી, રાયતું અથવા તો આચાર સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ કહેજો.
કેવી લાગી રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો. ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.